વોલીબોલમાં જે બહેનોએ ભાગ લીધો હતો અને વિન થયેલા એ બહેનોને પણ બોલાયેલા છે અને એ સિવાય કેટલાક મેડાલિસ્ટ છે એ લોકોને બોલાયા છે. તો આ પ્રસંગે હું અહીંયા પધારેલા આપણા માનનીય શ્રી નીનામા સાહેબ, Director General, Sports Authority of ગુજરાતનું સ્વાગત કરું છું.
बताइए नमीशा,
My name is Nimisha, मैं टी फोर्टी सिक्स कैटेगरी का हूँ। तो पेरिस पैरालंपिक में मैं Long Jump रिप्रेजेंट करेंगे इवेंट और पूरा तैयारी है। और मेरा तैयारी Sports Authority of India Gujarat Gandhinagar में हो रहा है और uh, मेरा पूरा कोशिश रहेगा कि इंडिया के लिए मैं अच्छा रिप्रेजेंट करूँ। Thank you.
कितने घंटे आप प्रैक्टिस करती है?
एक्चुअली हमारा टू आवर्स मॉर्निंग होती है और शाम की section two two and half ज़्यादा हो जाता है। uh, बस।
एशियन में भी आपने गोल्ड जीता था, इसमें किस तरीके से प्रिपरेशन किया, क्या माइंडसेट से आप जा रहे?
एक्चुअली एशियन एशियन से कंपेयर करें तो ओलंपिक थोड़ा ज़्यादा बड़ा है, तो मेरे हिसाब से उससे भी डबल मेहनत और डबल माइंड माइंडसेट के हिसाब से पैरा पेरिस ओलंपिक में जाना पड़ेगा। So I am ready for that.
Done.
મારું નામ ભટ્ટ રાકેશ છે. મારી ગેમ સો મીટર એન્ડ બસો મીટર છે. મારી કેટેગરી ટી થર્ટી સેવન છે અને અત્યારે હું પેરિસ પેરા ઓલિમ્પિકમાં જઈ રહ્યો છું, તો મારી તૈયારી એશિયન ગેમ કરતાં ડબલ છે અને મારું માઇન્ડ સેટ છે કે બ્રોન્ઝ નહીં, સિલ્વર નહીં, પણ ગોલ્ડ લાવવાની મારી તકેદારી પૂરી છે અને હું ભારતને અને આપણા ગુજરાતને ગૌરવ જરૂર અપાવીશ. Thank you.
ગયા વખતે ઓલિમ્પિક્સમાં ભારતનો દેખાવ સારો હતો, આ વખતે શું એક્સપેક્ટેશન?
આ વખતે ગયા વખતે કરતાં આ વખતે મેડલના ચાન્સીસ વધારે છે અને આ વખતે અમે એવું તૈયારી સાથે જઈએ છીએ કે વધારે વધારે મેડલ લાવીએ અને સંખ્યા બી વધારે છે ગયા કરતાં, એટલે અમને જરૂર આશા છે કે વધારે મેડલ આવશે.
ક્યાં પ્રેક્ટિસ કરો છો તમે, કેટલા કલાક?
અત્યારે હું અમદાવાદમાં સીએન સ્પોર્ટ્સ એકેડેમીમાં આંબાવાડીમાં આવેલી છે, ત્યાં પ્રેક્ટિસ કરું છું. સવારે ત્રણ કલાક ને સાંજે ત્રણ કલાક.
મારું નામ ભાવનાબેન અજબાજી ચૌધરી છે. હું એફ ફોર્ટી સિક્સ કેટેગરીમાં જેવલિન થ્રોમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીશ અને હું અત્યારે સાઈ ગાંધીનગરમાં પ્રેક્ટિસ કરું છું સુનિલ સરના અંડરમાં.
કોણ તમારો ઇન્સ્પિરેશન છે અને શું માઇન્ડસેટથી તમે જઈ રહ્યા?
દેવેન્દ્ર ઝાંઝરિયા સર જે છે એફ ફોર્ટી સિક્સ કેટેગરીના, જેમણે ઓલિમ્પિકમાં ત્રણ વખત મેડલ જીત્યા છે, તો અત્યારે એમને જોઈને જ અમે મોટિવેશન થયા છીએ અને અત્યારે મેડલ ઉપર જ ફોકસ છે કે ઇન્ડિયા માટે ને ગુજરાતને ગૌરવ અપાવીએ મેડલ લઈને.
ઓકે.